જવા દે.
ના ના, મને સાધી બની જવા દો.
તારે સાધ્વી બનવું છે?
હા.
તો તું સાધ્વી બની જા, બરોબર? એટલે તો મારે શાંતિ થાય. તું ઘર મેકીને જા ને તો હું એક બીજી બાઈ લઈ આવું.
અહીંયા હું એક હસવાતી નથી, તમારે બીજી બાઈ લાવી છે અને મારી પાસે શાંતિ જોઈ છે, એટલે હું બીજી. તો આ આશ્રમમાં કેટલી શાંતિ છે.
આશ્રમમાં શાંતિ છે એટલે અહીં શાંતિ, આશ્રમમાં શાંતિ જ હોય. અહીં શાંતિ લેવી ને તો ઘરમાં જેવી શાંતિ હોય ને એવી શાંતિ અહીંયા ન હોય. ઘરમાં આપણે કેવી શાંતિ હોય? ધડાધડી બોલતી હોય, ખબર છે?
તો કેવા હું માંગો છું?
કેવા એમ માંગુ છું કે આવી શાંતિ આપણે ઘરે રાખતી હોય તો તને શું વાંધો આવે?
તો ઘરે શાંતિ છે, ઘરે શાંતિ છે.
મારે છે ને આવો આશ્રમ ખોલીને બેસી જવું છે.
હા, તે ખોલીને બેસી જાયજો, ફેરવજો માળા આમ.
આવો આશ્રમ ખોલી અને છે ને શાંતિ લેવા બેસી જવું છે. ગમે ત્યાં સાધુ બની અને આશ્રમ ખોલીને બેસી જવું છે. હું તારથી કંટાળી ગયો છું ને એટલે મારે આવો આશ્રમ ખોલવો છે.
હા, તે હારું કેજો, કેસરી કપડાં મંગાવી દે.
જો પાણીની બોટલ લઈ. હેતલ, હેતલ, તું મને આવું આવી શાંતિ લેવા દે.
હવે આવી શાંતિ છે તમારે વળી હું નોકરા બાના કાઢ્યા કરો છો, આવી શાંતિ લેવા દે, આવી શાંતિ લે. નકરા તમે રોદડા જ રોતા હો, રોદડા જ રોતા હો.
એમને પણ આશ્રમમાં, આ આશ્રમમાં તમે જો.
હજી એક કામ કરો, આશ્રમના માલિક હોય ને એને કહી દો કે આને સરાય સેવક બનાવી દો, એટલે તમારે શાંતિ મળી જાય ને કામે મળી જાય. કે તમારે સારું આશ્રમમાં લેવાનું, શાંતિ કરવી છે, સાધુ બની જાવ છે, અને અમારે શું ને આપણે ભીખ માંગવી?
આ હું પછી સાધુ બનીને બેહું. તો તમારે ભીખ નથી માંગવાની, પણ તો મને શાંતિ લેવા દે ને ઘરે. હું તને રળીને પૈસા આપું છું કે નથી આપતો?
રળીને પૈસા આપો છો, રળીને પૈસા આપો છો, એમાં મારે કેટલી માથાકૂટ.
તો મને ત્યાં શાંતિ ઘરે લેવા દેતી હોય તો મારા આશ્રમમાં આવવું નહીં.
જરાય તમારે જરાય માથાકૂટ નથી કરી, મને તને આયા શાંતિ લેવા દે, હું અહીંથી તમારે કંટાળી ગઈ છું.
તો કા તને મેં કાક કેવી તને કેવી થાય છે? તો મને ઘરે શાંતિ લેવા દેતી હોય તો?
એ તમારે ઘરે શાંતિ છે.
શાંતિ છે વાળી. નકર માણે એમ ન કે ભાઈ હાલો આને જરાક હું શાંતિ લેવા દઉં.
જરાક નહીં, પૂરેપૂરી શાંતિ છે તમારે. કરવું બધું લેવા મારે જાવું, મેકવું મારે, કરવું મારે, અને મને શાંતિ લેવા દે, મને શાંતિ લેવા દે. હવે શાંતિ શાંતિ તમારે મારતી મારતી ભૂલમાં બોલાઈ ગયું કાંઈ શાંતિ છે એમ હું ન બોલ્યો તો સારું હતું.
તો હવે હું શું કરું કે?
તમારે કાંઈ નથી કરવું, મને શાંતિ લેવા દો એમ કહું છું. ક્યાંક બહાર નીકળ્યા હોય ત્યાં તો શાંતિ લેવાય કે નહીં? અને આ છોકરા જો અહીંયા હેરાન કરે છે.
કોને શાંતિ લેવાની વાત? મારે શાંતિ લેવાની વાત હતી કે મને અહીંયા આશ્રમમાં મજા આવે છે, આવી શાંતિ.
ના ના, હવે તો મારે સાધી બની જવું છે. તમે બે છોકરા ઘર હાસવી છે, તમારે શાંતિ જોઈ છે ને? હું તમને શાંતિ લેવા નથી દેતી ને, તો મારે જ આ સાધી બની જવું છે, આશ્રમમાં બેસી જવું છે.
હા તો તું આશ્રમમાં બેસી જા ને સાધ્વી બની જા. તારે મારું કયું કરવાનું છે નથી કરવાનું?
મારે તમારે કાંઈ કયું નથી કરવું. અને આ છોકરા હાસું અને આ શાંતિ બેહો ને, હું મારે બની જવું સાધી.
એ તો એક કામ કરીને મને બાવો બની જવા દે ને.
ના ના, મને સાધી બની જવા દો.
તારે સાધ્વી બનવું છે?
હા.
તો તું સાધ્વી બની જા, બરોબર? એટલે તો મારે શાંતિ થાય. તું ઘર મેકીને જા ને તો હું એક બીજી બાઈ લઈ આવું.
અહીંયા હું એક હસવાતી નથી, તમારે બીજી બાઈ લાવી છે અને મારી પાસે શાંતિ જોઈ છે, એટલે હું બીજી જે આવવાની છે તમને શાંતિ દેવાની છે.
તો પણ એ તો કેવી આની કરતા સારી આવે ને.
કેમ તમારે ચોખ્ખું ફૂલ એમ કહેવાય કે તું વૈદા ને તો મારે બીજા લગ્ન થાય, તમારે કેમ કહેવાય?
તારે જેમ માની એમ. તો મારે તો આમ જો જીવનમાં શાંતિ થઈ જાય તું જાતી હોય ને તો.
જીવનમાં શાંતિ.